નમસ્કાર ખેડૂત મિત્રો, નિધિ સીડ્સ પરિવાર તરફથી આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભડત ગામના પ્રગતિશીલ ખેડૂત છે, જે ત્રણ ચાર વર્ષથી આપણી મગફળી વાવે છે. તો એમના ખેતરમાં આપણે ફિલ્ડ વિઝિટ માટે આવ્યા છીએ, તો એમના પરિચય જાણીશું અને એમને કેવું પ્રોડક્શન મળ્યું છે પાછલા વર્ષમાં અને આ વખતે ઉત્પાદનમાં અને એમનો અનુભવ કેવો છે એ જાણીએ. શું નામ છે તમારું?
વાઘેલા લક્ષ્મણસિંહ કુંવરસિંહ. મોબાઈલ નંબર છે ત્રાણું એક સાઠ ઓગણપચાસ પાંચ અગિયાર.
ગામ કયું?
ગામ ભડત.
તો લક્ષ્મણસિંહ, તમે કેટલા ટાઈમથી નિધિ મગફળી વાવો છો?
ચાર વર્ષથી મગફળી વાવીએ છીએ.
ચાર વર્ષથી વાવો છો.
હા,
તો આ વખતે તમે જે મગફળી વાવેલી છે તે ટોટલ કેટલા કટ્ટા છે?
પંચાવન કટ્ટા છે.
પંચાવન કટ્ટા વાવેલા છે.
હા,
તો આ વખતે જ્યારે મગફળી બહાર નીકળી, ઉગવામાં કેવી હતી ને આ વખતે બહુ ખેડૂતોને ફૂગના પ્રશ્નો હતા, તો આમાં તમારે હતો કે કઈ રીતે છે?
ઉગવામાં પણ ઉગવામાં પણ સારી છે અને અમારે ફૂગનો પ્રોબ્લેમ નથી.
તો આપણી સાથે ગજાનંદ એગ્રો સેન્ટરમાંથી ડીલર મિત્ર પણ હાજર છે, તો એમને પણ થોડું પૂછીશું કે એમને કેવી મગફળી લાગે છે અને શું કહેવા માગે છે.
આ મગફળીનો ક્રોપના કેટલા દિવસ થયા? ત્રીસ દિવસ.
ત્રીસ દિવસ થયા છે.
આ મગફળી ત્રીસ દિવસની છે. કુલ પંચાવન કટ્ટાનો નિધિનું વાવેતર છે ને ઉગાવો સારો છે ને ખેડૂત પણ ખુશ છે. નિધિ સારામાં સારી બ્રાન્ડ.
તો ખેડૂત મિત્રો જોઈ શકીએ છે, આ ત્રીસ દિવસની મગફળી છે. તો લક્ષ્મણસિંહ, તમે બીજા ખેડૂતોને ભલામણ માટે કરી શકો કે નિધિ સીડ્સની મગફળી વાવવી જોઈએ?
ભલામણ કરી શકીએ છીએ,
તમે રિઝલ્ટથી સંતુષ્ટ છો?
સંતોષ છીએ.
Thank you.